નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મેં જેમ તમને કહ્યું હતું કે હું તમને ઝીરોથી વાસ્તુ શીખવાડીશ, તો આજે આપણી આ પહેલી વીડિયો છે જેમાં હું તમને બેઝિક દિશાઓ કઈ રીતે જોવાની છે, કઈ દિશાઓ છે, એ દિશાઓથી શું શું જોવાય છે, એ બધું આપણે જાણીશું આજના વિડીયોમાં. તો મિત્રો, જેમ તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આપણી ચાર મુખ્ય દિશાઓ છે: નોર્થ, ઈસ્ટ, સાઉથ અને વેસ્ટ. નોર્થની હંમેશા જમણી બાજુ ઈસ્ટ આવે અને ડાબી બાજુ વેસ્ટ આવે. નોર્થને આપણે કહીએ છીએ ઉત્તર દિશા, પૂર્વને ઈસ્ટને કહીએ છીએ પૂર્વ દિશા, સાઉથને કહીએ છીએ આપણે દક્ષિણ દિશા અને વેસ્ટને કહીએ છીએ આપણે પશ્ચિમ દિશા. મારું ગુજરાતી એટલું સારું નથી લખવામાં, તો કંઈક ભૂલ થાય તો નાનો ભાઈ સમજીને માફ કરી દેવા વિનંતી છે. નોર્થ અને ઈસ્ટ આ આપણી કાર્ડિનલ ડિરેક્શન્સ છે, આ ચાર, નોર્થ, ઈસ્ટ, સાઉથ ને વેસ્ટ. હવે એની અંદર આવે છે ચાર ખૂણા. નોર્થ એટલે કે ઉત્તર, ઈસ્ટ એટલે કે પૂર્વ. ઉત્તર પૂર્વ નોર્થ ઈસ્ટ ખૂણો જે છે એનું નામ છે ઈશાન ખૂણો. એવી જ રીતે દક્ષિણ અને પૂર્વ, સાઉથ અને ઈસ્ટ, આ બેની વચ્ચે જે દિશા છે એનું નામ છે અગ્નિ ખૂણો. આગળ જઈએ દક્ષિણ અને પશ્ચિમ. દક્ષિણ અને પશ્ચિમની વચ્ચે જે ખૂણો આવે છે એનું નામ છે સાઉથ વેસ્ટ, કાં તો એને આપણે ગુજરાતીમાં કે સંસ્કૃતમાં કહી શકીએ નૈઋત્ય ખૂણો, રાઈટ? અને નોર્થ અને વેસ્ટ, ઉત્તર અને પશ્ચિમ, આ બેની વચ્ચે જે ખૂણો આવે છે એનું નામ છે નોર્થ વેસ્ટ એટલે કે વાયવ્ય ખૂણો. તો મિત્રો, આપણી આ ચાર દિશાઓ થઈ, ચાર ખૂણા થયા. આપણે સૌથી પહેલાં આઠ દિશાઓનું વાસ્તુ બેઝિક સમજીએ કે આઠ દિશાઓ આપણને શું કહેવા માગે છે, આ આઠ દિશાઓથી શું શું જોવાય છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ ઉત્તરમાં. તો ઉત્તરમાં આપણા વડવાઓ કહીને ગયા છે કે ઉત્તરમાં હંમેશા કુબેરનો વાસ હોય છે, બરાબર? આપણે જ્યારે વિશ્વકર્મા પ્રકાશ વાંચીએ છીએ ત્યારે આપણને એવું પણ જાણવા મળે છે કે ઉત્તરમાં ભંડારા ગૃહ પણ ચાલે છે. એટલે ઉત્તરે નિધિ સંસ્થિતમ, એટલે નિધિઓ આપણી જેટલી પણ છે, નિધિ એટલે કે આપણા જેટલા પણ પ્રકારના ઇન્વેસ્ટમેન્ટ છે એ બધા આપણે ઉત્તર દિશામાં મૂકી શકીએ. શેર માર્કેટનું હોય, ગોલ્ડનું હોય, સિલ્વરનું હોય, આપણી જેટલી પણ જ્વેલરી છે કે આપણા પૈસા છે કે આપણા પ્રોપર્ટીના કાગળ છે, એ બધું આપણે ઉત્તરમાં પ્લેસ કરી શકીએ છીએ. તો ઉત્તરમાં આપણે લખીશું શું? ટ્રેઝરી, એટલે આપણી તિજોરી મૂકવાનું સ્થાન, એક સ્થાન ઉત્તર પણ કયું છે. આપણે મૂકીએ કે ના મૂકીએ એ આપણે આગળ આગળના વિડીયોઝમાં જેમ જેમ આગળ વધીશું એમ એમ તમને ખબર પડશે કે કઈ વસ્તુ તમારે ઉત્તરમાં મૂકવાની છે, કઈ વસ્તુ બીજે ક્યાંક મૂકવાની છે. બીજું કીધું છે ઉત્તરમાં ભંડાર ગૃહ.
રાઈટ? તો ઉત્તરમાં ભંડાર ગૃહ એટલે આપણા જે અનાજ છે એનું સ્ટોરેજ તમે ઉત્તરમાં બનાવી શકો છો, રાઈટ? તો અહીંયા આપણે લખીશું સ્ટોરેજ, પણ કેવું? ગ્રેન્સનું સ્ટોરેજ. ગ્રેન સિવાય બીજું કોઈ પણ પ્રકારનું સ્ટોરેજ ઉત્તરમાં ના હોવું જોઈએ. ઉત્તર કુબેરનો વાસ કહેવામાં આવ્યો છે, એટલે આપણને પૈસા કમાવાની જે પણ ઓપોર્ચ્યુનિટી છે, અવસર છે, એ બધું તમને ઉત્તર આપે છે. ઉત્તરમાં આપણને કુબેરનો વાસ કહેવામાં આવ્યો છે. ઉત્તરમાં કુબેરનો વાસ એટલે આપણને પૈસા કમાવાની જે પણ ઓપોર્ચ્યુનિટીઝ છે, જે પણ અવસરો આપણા જીવનમાં આવે છે. એવું સમજી લો કે આપણે એક બિઝનેસ કરીએ છીએ, તો બિઝનેસ કરીએ છીએ તો આપણને ગ્રાહકની જરૂર છે, તો આપણો ધંધો ચાલવાનો છે. તો એ ગ્રાહક લાવવાનું કામ ઉત્તર પાસે છે. ગ્રાહક આવી જાય પછી કન્વર્ઝનનું કામ કે કન્વર્ટ કરવાનું કે એમાંથી આપણે પૈસા કમાવાનું એ બીજી દિશાઓ પાસે છે. પણ સૌથી પહેલાં આપણે ઉત્તરની વાત કરીએ તો ગ્રાહકને લાવવાનું કામ ઉત્તરનું છે. મારા ત્યાં ગ્રાહક આવતો જ નથી તો મારો ઉત્તર દિશામાં કંઈક ને કંઈક વાસ્તુદોષ છે. વાસ્તુદોષ વિશે પણ વાત કરીશું, don't worry. તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આ જ રીતે હું એકદમ જીરોથી તમારી ખુદની ભાષામાં તમને સમજાવવાનો છું કે કઈ રીતે વાસ્તુ જોવાય છે એકચ્યુઅલીમાં, રાઈટ? તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે જેમ તમે સબસ્ક્રાઈબ કરશો તમારું તો કંઈ જ નથી જતું, પણ અમને બહુ જ મોટિવેશન મળે છે એક એક સબસ્ક્રાઈબરથી, રાઈટ? તો આગળ વધીએ. તો ઉત્તરમાં કુબેરનો વાસ છે. હવે ઉત્તરમાં કુબેરનો વાસ, કુબેરને લાવવા કઈ રીતે? તો કુબેર એટલે પૈસાના દેવતા છે, બરાબર? ગોડ ઓફ વેલ્થ છે, મની નહીં, વેલ્થની વાત છે. વેલ્થ એટલે કે જે વધારે પડતો ભંડારા જેવો પૈસો આપણી પાસે ભેગો હોય ને એને વેલ્થ કહેવામાં આવે છે. તો એ નોર્થ તરફથી આવે છે. તો નોર્થમાં શું હોવું જોઈએ? નોર્થ એક આપણી જલતત્વની દિશા છે. મિત્રો, આ લખી લેજો, કદાચ તમે ભૂલી જાઓ. નોર્થ જલતત્વની દિશા છે. તો જલતત્વની દિશામાં તમે જલનું જે ઊંધું છે, એટલે કે એન્ટી એલિમેન્ટ છે, એ અગ્નિ છે. તેનું કોઈ પણ કામ તમે ઉત્તરમાં કરશો તો તમારા ત્યાં ધંધો મળવામાં પ્રોબ્લેમ પડશે. સિમ્પલ છે. નોર્થમાં તમે કિચન બનાવશો તો તમારી ઓપોર્ચ્યુનિટીઝ કપાશે, તમારો ધંધો ચાલતો રહેશે, પણ નવો ધંધો જે તમને મળવો જોઈએ, જેથી તમે આગળ વધો અને તમારી લાઈફને આગળ વધારી શકો, એટલા પૈસા કમાવી શકો, તે ધંધો તમને નહીં મળે અગર નોર્થમાં કિચન હશે તો. નોર્થમાં ટોયલેટ કે સંડાસ હશે તો પણ આ જ વસ્તુ થવાની છે, કારણ કે ટોયલેટ જે છે એને એક નેગેટિવ વસ્તુ ગણવામાં આવી છે વાસ્તુશાસ્ત્રમાં. તો ટોયલેટ તમારું નોર્થમાં હશે તો એ પણ એક પ્રોબ્લેમેટિક વસ્તુ જ છે. ઉત્તર તો ઉત્તરમાં આપણે શું કરી શકીએ? ઉત્તરમાં જેટલો ઉજાસ રહેશે ને, ઉજાસ એટલે કે સૂર્ય ઉર્જા જેટલી તમારી ઉત્તર દિશામાં પડશે ને, જેટલું લાઇટ રહેશે, જેટલું ખુલ્લું રહેશે કે જેટલું ડીક્લટર્ડ એટલે કે બહુ કચરો તમે ત્યાં નહીં ભરી રાખો ને, તો તમારો ઉત્તર તમને બહુ જ સારી ઓપોર્ચ્યુનિટીઝ કાઢીને આપવાનું છે. જેટલા મારા મિત્રો છે જે જોબ કરે છે તેમને પ્રમોશનમાં પ્રોબ્લેમ્સ આવે છે, તો પણ તમારે ઉત્તર દિશા જ જોવાની છે, રાઈટ? હવે આપણે આપણી નેક્સ્ટ દિશા કે ખૂણો એની ઉપર જઈ રહ્યા છે, જે છે ઈશાન ખૂણો. ઈશાન ખૂણો મિત્રો આપણને ખબર છે કે ભગવાનને આપણે મંદિર મૂકવાનું સ્થાન છે, ભગવાનને મૂકવાનું સ્થાન છે, ભગવાનને ભજવાનું સ્થાન છે. ઈશાન્યમ દેવતા ગેહમ, વિશ્વકર્મા પ્રકાશ એવું કહે છે કે ભગવાનને ભજવાની જગ્યા કઈ છે? તો એ ઈશાન ખૂણો છે, બરાબર? તો ઈશાન ખૂણો એટલે વાસ્તુ પુરુષ તમે જોશો ને તો વાસ્તુ પુરુષની ઇમેજ તમારી સ્ક્રીન ઉપર આવતી હશે. ઈશાન ખૂણામાં વાસ્તુ પુરુષનું મસ્તક છે, તો અહીંયા માથું છે, તો માથાના રિલેટેડ જે પણ વસ્તુઓ છે એ બધી ઈશાન ખૂણાથી જોવાય છે. જેવી રીતે કે ન્યુરોલોજી, બરાબર? ન્યુરોલોજી તમારી ઈશાન ખૂણાથી જોવાય છે. ઈશાન ખૂણાથી તમારું સંપૂર્ણ જલ તત્વની દિશા છે, આ સંપૂર્ણ જળ તત્વ, રાઈટ? સંપૂર્ણ જલ તત્વ આપણું ઈશાનથી જોવાય છે. એની સાથે સાથે આ ભગવાનને ભજવાની સ્થાન છે, તો આપણે અહીંયા લખી દઈશું મંદિર. મંદિર મૂકવાનું પણ સ્થાન આપણું ઈશાન ખૂણો છે. એની સાથે સાથે બીજું શું કરી શકો તમે? ઈશાન ખૂણો તમે as a yoga room, prayer room, meeting room એ રીતે પણ ઉપયોગ કરી શકો છો. ઈશાન ખૂણામાં કયા કયા પ્રકારના વાસ્તુદોષ હોઈ શકે? જેમ આપણે ઉત્તરને જોયું કે જલતત્વની દિશા છે, એ જ રીતે ઈશાન ખૂણો પણ જલતત્વ, પૂર્ણ જલતત્વની દિશા છે. અહીંયા આપણે શિવનું સ્થાન છે. ઘરના જેટલા પણ પુરુષો છે એ બધા આપણે ઈશાન ખૂણાથી જોઈએ છે. અહીંયા તમે ગ્રહો તરીકે જુઓ તો અહીંયા બૃહસ્પતિ એટલે કે ગુરુ ગ્રહનું પણ પ્રભુત્વ ઈશાન ખૂણા ઉપર છે, રાઈટ? તો જેટલા પણ લોકો સ્પિરિચ્યુઅલ છે એમના માટે ઈશાન ખૂણો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. પણ સંપૂર્ણ જલ તત્વ હોવાથી ઈશાન ખૂણામાં જે પણ લોકો વધારે પડતા રહે છે તે ખૂબ જ ઇમોશનલ થઈ જાય છે. જેમ આપણા ધરતી ઉપર સિત્તેર ટકા પાણી છે, એ જ રીતે આપણી બોડીને એમાં કમ્પોઝિશનમાં પણ સેવન્ટી પર્સન્ટ વોટર છે. તો જ્યારે સિત્તેર ટકા પાણી લઈને આપણે ઓલરેડી પાણીની દિશામાં રહીએ છીએ તો આપણને કફજન્ય યોગ થાય છે. કફજન્ય રોગ, જેટલા પણ કફ રિલેટેડ રોગ છે, શરદી રહેવી, ખાંસી રહેવી, ઈશાન ખૂણામાં જે પણ લોકો રહેતા હશે તે લોકોને કફજન્ય રોગ બહુ જ થશે. એની સાથે સાથે તે લોકો ખૂબ જ ઇમોશનલ હશે. તો ઈશાન ખૂણામાં હંમેશા કોનો બેડરૂમ સજેસ્ટ કરવામાં આવ્યો છે? કારણ કે આ હેલ્થની દિશા પણ છે. ઈશાન એટલે હેલ્થની દિશા પણ છે. તો અહીંયા કોનો રૂમ સજેસ્ટ કરવામાં આવ્યો છે? એક કે જે લોકો બાર વર્ષથી નાના બાળકો છે તેમને આપણે ત્યાં સુવાડી શકીએ, એમના માટે કોઈ પણ બાધ્ય ત્યાં નથી. એની સાથે સાથે પંચાવન વર્ષથી ઉપરના વૃદ્ધો, આપણા વડીલો, આપણા મમ્મી પપ્પા કે દાદા દાદી, કે જે લોકોને હવે હેલ્થ કેરની જરૂર છે, તેમની હેલ્થ સારી રહે એવું જરૂર છે, તેમનો બેડરૂમ તમે અહીંયા નોર્થ ઇસ્ટમાં બનાવી શકો છો. નોર્થ ઇસ્ટમાં તેર વર્ષ કે ચૌદ વર્ષથી લઈ અને પંચાવન વર્ષ સુધીના લોકોએ બેડરૂમ ના બનાવવો જોઈએ, કારણ કે તે લોકો એકદમ ઇમોશનલ થઈ જશે અને જ્યારે જ્યારે તમે ગૃહસ્થ આશ્રમમાં જાઓ છો ત્યારે ઇમોશનલ, વધારે પડતા ઇમોશનલ જો તમે હો તો એ નથી ચાલતું. તમે બિઝનેસમાં પણ વધારે ઇમોશનલ હશો તો તમારી જે ઉઘરાણી હશે તે ઉઘરાણી તમારી નહીં આવે, રાઈટ? તો ઈશાન ખૂણામાં ટોયલેટ હોય તો એ તો પ્રોબ્લેમ છે જ. આપણે ઘણી બધી વિડીયોમાં સાંભળ્યું છે કે ઈશાન ખૂણાનું ટોયલેટ કેન્સર આપે છે. હું એવું કહું છું કે કેન્સર નહીં પણ કોઈ લાંબી બીમારી જરૂરથી આપે છે. કોઈ પણ એવી બીમારી કે જેની દવા હજુ સુધી નથી શોધાઈ, એવી બીમારીઓ પણ ઈશાન ખૂણાનું ટોયલેટ આપે છે. ઈશાન ખૂણામાં તમારું ઇલેક્ટ્રિક મીટર હશે કે તમારું કિચન હશે તો સૌથી પહેલાં તમારા વાર ખરશે, અત્યંત ગુસ્સો રહેશે તમને બધાને ઘરમાં. એની સાથે સાથે તમને ન્યુરોલોજીકલ પ્રોબ્લેમ્સ પણ આવી શકે છે ઈશાન ખૂણાના કિચનથી. ઈશાન ખૂણામાં સ્ટેરકેસ હશે. ઈશાન ખૂણો આપણે મિત્રો કેવી રીતનું છે કે ઈશાન ખૂણો સૌથી હલકો હોવો જોઈએ, રાઈટ? અને તમે ત્યાં સ્ટેરકેસ બનાવો છો એનો મતલબ એ છે કે તમે ત્યાં વજન ક્રિએટ કરો છો, તો ત્યાં વજન ક્રિએટ કરશો તો પણ ન્યુરોલોજીકલ પ્રોબ્લેમ્સ તમારા ઘરમાં આવવાની સંભાવનાઓ બહુ જ વધી જાય છે. તો આપણે એ ધ્યાન રાખવાનું છે કે આમાંથી કશું આપણે ના કરીએ, કારણ કે ઈશાન એક બહુ ઇમ્પોર્ટન્ટ દિશા છે. આપણી જેટલી પણ ટોટલ દિશાઓ છે એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ દિશા ઈશાન છે, કારણ કે શિવત્વ ત્યાં છે, રાઈટ? તો હવે આપણે જઈએ આગળ નેક્સ્ટ આપણી દિશા ઉપર, જે છે પૂર્વ. પૂર્વ પૂર્વમાં શું કીધું છે વિશ્વકર્મા પ્રકાશમાં? પૂર્વશ્યામ સ્નાન મંદિર હશું. એક તો કીધું છે સ્નાન મંદિર, એટલે કે બાથરૂમ, નાહવાની જગ્યા આપણી ક્યાં બનાવી શકીએ? આપણે પૂર્વમાં બનાવી શકીએ, ત્યાં ટોયલેટની વાત નથી કરી. એની સાથે સાથે શું કીધું છે? પૂર્વશ્યામ તુ સભાગારમ. સભાગાર એટલે કે આપણો લિવિંગ રૂમ, આપણો ડ્રોઈંગ રૂમ, બરાબર, આપણી ઓફિસ હોય તો કોન્ફરન્સ રૂમ, આ બધું આપણે પૂર્વમાં બનાવી શકીએ છીએ. અગેન આ એક સોર્સ ડિરેક્શન છે. જેમ ઉત્તર એક સોર્સ ડિરેક્શન છે, ઈશાન એક સોર્સ ડિરેક્શન છે, ઈશાન પૂર્વ પણ એક સોર્સ ડિરેક્શન છે. ત્યાંથી જેટલી પણ સૂર્યની ઉર્જા આપણા ઘરમાં આવે છે તે આપણને કંઈક સારું કરીને જાય છે, હેલ્થ રીતે અને વેલ્થ રીતે. એક સૂત્ર છે કામિકા આગમનું, એમાં શું કહે છે? પૂર્વ પ્લવેદ ભવેદ લક્ષ્મીમ, બરાબર? જેટલો પૂર્વનો પ્લવ થશે રાઈટ? એટલી તમારા ઘરમાં લક્ષ્મી આવશે, એટલી તમારા ઘરમાં સ્થિર લક્ષ્મી આવશે, શ્રી આવશે. તો પૂર્વમાંથી તો આપણે આપણને બધાને ખબર છે કે આપણો સૂર્ય પૂર્વમાં ઉગે છે, પણ એક વસ્તુ ત્યાં પણ ક્લિયર કરવાની જરૂર છે કે પૂર્વમાં તમે સનપાથ ડાયગ્રામનું અહીંયા ચિત્ર જોઈ શકતા હશો. સનપાથ ડાયગ્રામમાં લખેલું છે કે સૂર્ય ઉત્તરાયણ થાય ત્યારે પૂર્વથી ઉત્તર તરફ જઈને ઉગે છે અને દક્ષિણાયન થાય ત્યારે સૂર્ય પૂર્વથી દક્ષિણ તરફ જઈને ઉગે છે, રાઈટ? તો પૂર્વની જેટલી પણ ઉર્જા તમારા ઘરમાં આવે છે તે ખૂબ જ સારી છે. તો આ પણ ખુલ્લી હોવી જોઈએ અને હલકી હોવી જોઈએ. અહીંયા આપણે બાથરૂમ બનાવી શકીએ છીએ, લિવિંગ રૂમ બનાવી શકીએ છીએ, ડ્રોઈંગ રૂમ બનાવી શકીએ છીએ. આપણો ડાઇનિંગ પણ એક સમય ચાલી જશે, કોઈ એવો મેજર પ્રોબ્લેમ નથી. પણ આના સિવાય તમે અહીંયા ટોયલેટ બનાવ્યું તો અહીંયાથી આપણી સોશિયલ લાઈફ જોવાય છે કે આપણી સોશિયલ લાઈફ કેવી હશે. આપણા પિતાનું સ્વાસ્થ્ય જોવાય છે, કારણ કે અહીંયા સૂર્ય છે, પૂર્વમાં સૂર્ય ગ્રહ દેખાય છે, રાઈટ? તો સૂર્ય એટલે આપણા પિતા છે, સૂર્ય એટલે આપણી ગવર્મેન્ટ છે. તો આ બંનેથી પણ આપણને પ્રોબ્લેમ્સ આવી શકે અગર પૂર્વ દિશામાં કોઈ પણ વાસ્તુદોષ હોય તો. તો સૂર્ય આપણી સોશિયલ લાઈફ પણ છે. તો સોશિયલ લાઈફ એટલે કે આપણી આપણા જે ફર્સ્ટ ફેમિલી છે, સેકન્ડ ફેમિલી છે, કે આપણું મિત્ર વર્તુળ છે, રાઈટ, ફ્રેન્ડ્સ છે, એ લોકોમાં આપણી કેવી ઇમ્પ્રેશન હશે તે પણ આપણી ઈસ્ટ દિશાથી જોવાય છે. અમે લોકોએ જોયું છે કે જ્યારે જ્યારે ઈસ્ટ દિશામાં પ્રોબ્લેમ્સ આવે ત્યારે ત્યારે તમને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાંથી બાકાત કરવામાં આવે છે, કારણ કે ઈસ્ટમાં કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ એટલે તમારી સોશિયલ લાઈફ પૂરી થઈ જશે, રાઈટ? તો પૂર્વ દિશા એટલે આટલી ઇમ્પોર્ટન્ટ દિશા છે, કારણ કે તે ગવર્મેન્ટ પણ છે, પિતા પણ છે આપણા. હવે આપણે આવીએ છીએ આપણી નેક્સ્ટ ડિરેક્શન એટલે કે સાઉથ ઇસ્ટ, અગ્નિ ખૂણો. અગ્નિ અગેન બહુ જ ઇમ્પોર્ટન્ટ ડિરેક્શન છે, કારણ કે ત્યાં વિનસ એટલે કે શુક્ર છે, રાઈટ? એટલે ઘરની સ્ત્રીઓ બધી જે છે એ આપણી વિનસથી જોવાય છે, ઘરનું જે સ્ત્રી તત્વ છે, કારણ કે ત્યાં શક્તિ તત્વ છે. આપણે જેમ નોર્થ ઇસ્ટમાં જોયું કે શિવત્વ છે, એ જ રીતે સાઉથ ઇસ્ટમાં શક્તિ તત્વ છે. તો સાઉથ ઇસ્ટ એટલે કે અગ્નિ ખૂણો. અગ્નિ ખૂણો એટલે આપણને ખબર જ છે કે અગ્નિ તત્વની દિશા છે. પ્યોર અગ્નિ, જે જ્વાલા સમાન અગ્નિ છે, એ આપણું સાઉથ ઇસ્ટમાં આવે છે, રાઈટ? તો અગ્નિમાં આપણે કિચન બનાવીએ તો તો બહુ જ સારું છે, પણ અહીંયા ભૂલથી જો આપણે પાણીની ટાંકી બનાવી દીધી, બ્લુ કલર કરી દીધો, બ્લેક કલર કરી દીધો કે બહુ બધા મિરર્સ મૂકી દીધા, તો અહીંયા બહુ જ મોટો પ્રોબ્લેમ ક્રિએટ થશે. કોને થશે? ઘરની સ્ત્રીઓને થશે. અગ્નિની એન્ટ્રન્સ આવશે કોઈના ઘરમાં તો એ ઘરમાં જે પણ પુરુષો છે, જે છોકરાઓ છે ઘરના, એ લોકોને તકલીફ આવશે. બટ ખાલી અગ્નિમાં કોઈ વાસ્તુ દોષ હશે તો ત્યાંની સ્ત્રીઓને હેલ્થ માટે પ્રોબ્લેમ્સ ફેસ કરવા જ પડશે. સાઉથ ઇસ્ટ કેશ લિક્વિડિટીનું પણ સ્થાન છે. આપણને શું કીધું છે? શ્રીયમ ઈચ્છે તો હુતાસન. હુતાસન નામક અગ્નિ છે જે આપણા સાઉથ ઇસ્ટમાં છે, તો એ અગ્નિને આપણે પ્રજ્વલિત કરીને આપણી કેશ લિક્વિડિટી આપણે ત્યાંથી પામી શકીએ છીએ. જેમ ઉત્તરમાં આપણે કીધું કે કસ્ટમરને લાવવાનું કામ નોર્થનું છે, ઉત્તર દિશાનું છે, પણ એ કસ્ટમર આપણી પાસેથી કશું ખરીદે કે આપણી સર્વિસીસ લે એ કામ અગ્નિ પાસે છે. તો અગ્નિને પણ સરખો રાખવો ખૂબ જ જરૂરી છે. અગ્નિ ખૂણામાં તમે જલ તત્વનું કંઈ પણ કરશો તો તમારી કેશ લિક્વિડિટી બગડશે, બગડશે ને બગડશે જ, રાઈટ? તો આ બહુ જ સિમ્પલ છે. તો મિત્રો, હવે જઈએ આપણે આપણી નેક્સ્ટ દિશા ઉપર, એટલે કે સાઉથ, દક્ષિણ દિશા. દક્ષિણ દિશા જે છે એ આપણું યશ, માન ને કીર્તિ છે, રાઈટ? દક્ષિણમાં જે પણ રહે તે રાજા બને, એવું હું નથી કહેતો, વિશ્વકર્મા પ્રકાશમાં લખેલું છે, રાઈટ? કે દક્ષિણમાં સુવાથી તમે રાજા જેવા બનો છો. રાજા એટલે હવે તો રાજા રજવાડા રહ્યા નથી, પણ તમે તમારી ફિલ્ડના રાજા બનવું છે. એટલે હું વાસ્તુ કન્સલ્ટન્ટ છું તો મારા ફિલ્ડનો હું રાજા બની શકું. તમે કંઈ પણ કરતા હોઈ શકો, તમે ગૃહિણી છો કે તમે કોઈ પણ પ્રકારનો બિઝનેસ કરો છો, તમારા બિઝનેસમાં તમારે રાજા બનવું છે તો તમારે દક્ષિણના શરણે જવું જ પડશે. સુવા માટે સૌથી બેસ્ટ દિશા આપેલી છે દક્ષિણ અને નૈઋત્ય. તો દક્ષિણ દિશા સુવા માટે સૌથી બેસ્ટ છે. આ પણ એક અગ્નિતત્વની દિશા છે, તો અહીંયા પણ જલ તત્વને આપણે અવોઇડ કરવું જોઈએ. જલ તત્વમાં શું આવે? પાણીની ટાંકી આવે, પાણીનું સ્ટોરેજ આવે. આપણે ભલે ઓવરહેડ હોય કે અંડરગ્રાઉન્ડ હોય, કોઈ પણ પ્રકારની પાણીની ટાંકી અહીંયા નથી ચાલતી. આની સાથે સાથે ત્યાં બ્લુ કલર કર્યો છે, બ્લેક કલર કર્યો છે. હંમેશા સાઉથની વોલ ઉપર તમે બ્લેક કલર કરશો ને તો તમારા એક્સિડન્ટ્સ બહુ થશે, બહુ જ બધા. તમારે વારે વારે ગાડી, એક્ટિવા, તમારું બાઇક ઠોકાતું ને ઠોકાતું જ રહેશે. જેવી રીતે પૂર્વમાં મેં તમને કીધું હતું કે પૂર્વમાં, પૂર્વ શું છે કે ગવર્મેન્ટ છે, તો પૂર્વમાં વાસ્તુ દોષ હશે તો તમને ચલણો બહુ આવશે, બરાબર? કે પાંચસો રૂપિયાનું ચલણ આવી ગયું હેલ્મેટ વગરનું, સીટ બેલ્ટ વગરનું, એવું પૂર્વમાં થશે. દક્ષિણમાં તો તમારી ગાડી ઠોકાશે, રાઈટ? દક્ષિણમાં તમે કોઈ પણ જલતત્વની વસ્તુ કરશો તો. બાકી જે લોકોને પણ બદનામી ફેસ કરે છે એ પણ દક્ષિણથી જોવાય છે. દક્ષિણમાં અગર કોઈ વાસ્તુ દોષ હોય છે તો એ માણસને જશ તો મળતો નથી, ઉપરથી અપજશ મળે છે. માન નથી મળતું પણ અપમાન મળે છે, કીર્તિ નથી મળતી. તો આવું કોઈ પણ વસ્તુ કોઈ પણ ફેસ કરતા હોય તો અમને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. થોડાક તમે એંગેજ થશો વિડીયોમાં તો અમે આનાથી સારી રીતે તમારા માટે લઈને આવીશું દરેક દિશા. આ થયો આપણો પાર્ટ વન આ વિડીયોનો. હવે પાર્ટ ટુમાં આપણે સાઉથથી લઈ નૈઋત્ય, પશ્ચિમ, વાયવ્ય અને પાછા ઉત્તર સુધી પહોંચીશું. તો જેટલા લોકોએ પણ વીડિયો જોયો છે, તમને કંઈ પણ હું હેલ્પ કરી શક્યો છું તો નીચે સબસ્ક્રાઈબ બટન છે, પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, લોકોને શેર કરજો, તો લોકો સુધી સાચું જ્ઞાન પહોંચી શકે. તમે તમારું તો સારું કરો જ છો, પણ તો બીજા કોઈનું પણ સારું થાય એવું પ્લીઝ ઈચ્છજો. અને અમારા અવારનવાર કોર્સિસ ચાલતા જ હોય છે, તો નીચે જે આપેલો નંબર છે તેની ઉપર કોન્ટેક્ટ કરી નજીકનો કોર્સ ક્યારે છે તેની પણ તમે ડિટેલ્સ લઈ શકો છો. હું યુટ્યુબ પર તો વાસ્તુ શીખવાડીશ જ, પણ અહીંયા મારી પાસે અમુક લિમિટેશન્સ છે. જ્યારે તમે ક્લાસમાં આવો છો ત્યારે હું બધું ઇન ડિટેલ એકદમ ડેપ્થમાં તમને શીખવાડી શકું છું. તો કમેન્ટ કરજો અગર તમને આનો નેક્સ્ટ પાર્ટ જોઈએ છે કે બાકીની દિશાઓ તમારે સમજવી છે, એમાં હું શું ચેન્જ કરી શકું જેથી તમને ઇઝીલી ખબર પડે. કોઈ પણ તમારો ફીડબેક હોય, I am open for feedback. તમે નીચે ફીડબેક લખજો, અમે ટ્રાય કરીશું કે એ રીતે તમને તમારી ભાષામાં કઈ રીતે અમે સમજાવી શકીએ. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.